નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમગ્ર વિશ્વમાં આજે પ્રેમના પ્રતીક સમા વેલેન્ટાઇન ડે ઉજવાઈ રહ્યો છે અને ત્યારે Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે આ દિવસને બ્લેક ડે તરીકે યાદ રાખવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ઓગણીસમાં આજના દિવસે જમ્મુ કાશ્મીરના પુલવામા થયેલ આતંકી હુમલામાં શહીદ થયેલા સેનાના જવાનોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. યુવાઓએ આજે વેલેન્ટાઇન ડે નહીં ઉજવી બ્લેક વસ્ત્રો પરિધાન કરી અને પુલવામા કાંડના શહીદ જવાનોને યાદ કર્યા હતા. મોટી સંખ્યામાં યુનિવર્સિટીમાં યુવાઓ બ્લેક ડે તરીકે યાદ કરતા નજરે પડ્યા હતા અને જવાનોની શહાદતને યાદ કરી બે મિનિટનું મૌન પાળ્યું હતું.
આજરોજ ચૌદમી February Faculty of Commerce M S યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા જે વેલેન્ટાઇન ડેનો કલ્ચર છે તેને નકારવામાં આવી રહ્યો છે અને ફેકલ્ટી ઓફ કોમર્સ તથા એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આજરોજ બ્લેક ડે ઉજવી રહ્યા છે. બ્લેક ડે શા માટે? કારણ કે વર્ષ બે હજાર ઓગણીસમાં જે પુલવામા આતંકી હુમલો કરવામાં આવ્યો હતો, એ આતંકી હુમલામાં ઘણા જે સૈનિકો હતા ભારત દેશના, એ લોકો શહીદ થઈ ગયા હતા અને ખૂબ જ મોટો આતંકી હુમલો હતો, જેનાથી દેશના સૌ નાગરિકોને આઘાત લાગ્યો હતો. જ્યારે ભારત દેશના જવાનો સરહદ ઉપર ત્રણસો પાંસઠ દિવસ ચોવીસ કલાક આપણી સુરક્ષા અને સલામતી માટે તે લોકો ત્યાં નોકરી કરતા હોય છે અને પોતાનું બલિદાન આપતા હોય છે અને આપણી રક્ષા માટે એ લોકો ત્યાં ઊભા હોય છે, તો આપણું પણ કર્તવ્ય છે કે એ લોકોનો મનોબળ વધારવા અને એ લોકોને સાથ આપવા આપણે પણ એમના માટે કંઈક કરીએ. જો વધારે કંઈ નહીં કરી શકતા તો આજે ચૌદમી ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેના કલ્ચરને અમે નકારીએ છીએ. સાથે સાથે આ બ્લેક ડેની ઉજવણી કરી રહ્યા છે. આવનાર સમયમાં અમે મા ભારતી તથા ભગવાનને પ્રાર્થના એ જ કરી રહ્યા છે કે દરેક ભારતના વીર જવાનોને એ શક્તિ પ્રદાન કરે, કોઈ પણ જવાન આપણો શહીદ થાય નહીં અને ભારત દેશની જે શક્તિ છે એમાં કંઈક ને કંઈક વધારો થતી રહે.
आज वैलेंटाइन डे है, बट हमने हमारी पूरी फैकल्टी है जो कॉमर्स की, हमने पूरा ब्लैक पहना है क्योंकि आज ब्लैक डे है और जो हमारे जवान थे वो शहीद हो गए थे दो हज़ार उन्नीस में जम्मू कश्मीर में, इसलिए हम ब्लैक डे मना रहे हैं। हमारी सुरक्षा करते हुए उनकी श्रद्धांजलि देने के लिए हम ब्लैक डे मना ही रहे हैं। नेहा सरोज।